સરકાર બદલાય એટલીવાર ચૂંટણી પંચનું તો આવી જ બનવાનું છે. રાત થોડી અને વેશ ઝાઝા, એ કહેવત અનુસાર મતદાર યાદી સુધારવાનું કામ કરનાર બીએલઓ ચૂંટણી પંચનો નહીં પણ Supreme Courtનો ખૂબ ખૂબ આભાર માની રહ્યા હશે કે તેમણે તેમની વેદના અને પીડા જાણી અને તમામ સરકારોને આદેશ આપ્યો કે બીએલઓની કામગીરીને સરળ બનાવવા વધુ સ્ટાફ ફાળવો અને કોઈ બીમાર સીમાર હોય તો તેમને કામગીરી ન સોંપવા પણ કહીને ચૂંટણી પંચને અને સરકારને આડે હાથ લેતા કહ્યું કે જો તમે બીએલઓની કામગીરી માટે દસ હજારનો સ્ટાફ ફાળવી શકતા હોય તો ઝડપથી પૂર્ણ કરવા પાંત્રીસ હજારનો સ્ટાફ કેમ ન ફાળવી શકાય? કોણ રોકે છે તમને? અને જો કામગીરી ગણતરીના સમયગાળામાં પૂર્ણ કરવી હોય તો વધુ સ્ટાફ પહેલાથી જ કેમ ન ફાળવી શકાય? એવા સવાલોની વચ્ચે ચૂંટણી પંચને તો કાંઈ કહેવા જેવું રહ્યું જ નહીં. કામના ભારણથી ગુજરાત સહિત યુપી અને બંગાળમાં એક પછી એક બીએલઓના મોત થઈ રહ્યા હતા, ત્યારે ચૂંટણી પંચે તેને જાણે કે ઠીક છે, આવું તો ચાલ્યા કરે એવું જક્કી વલણ અપનાવ્યું, ત્યારે સુપ્રીમને આદેશ આપવાની ફરજ પડી. કેટલાક રીઢા લોટકા રાજકારણીઓની જેમ ચૂંટણી પંચની ચામડી ગેંડાની થઈ રહી છે. વિપક્ષનું કે બીએલઓનું તો કાંઈ સાંભળવાનું નહીં. ચાલીસ બીએલઓ ચૂંટણી પંચની કામગીરી કરતા કરતા શહીદ થયા ત્યારે ચૂંટણી પંચે આળસ મરડી, ઓહો આટલા મરી ગયા, કુછ તો કરના પડેગા. પણ ચૂંટણી પંચ કરે તે પહેલા સુપ્રીમે કામ કર્યું અને બીએલઓની સાર સંભાળ લેવા જણાવ્યું. આ બીએલઓ કોઈ કાયમી બીએલઓ નથી, મૂળ તો શિક્ષકો છે જેમની પાસેથી ચૂંટણીલક્ષી કામગીરી કરાવવામાં આવે છે. તેમાં વળી તલાટીઓને સરકારે અનોખું કામ સોંપ્યું કે ગામમાં કેટલા રખડતા કૂતરા છે તે શોધો, અને બીએલઓની જેમ તલાટીઓ પણ ભડક્યા કે કૂતરા ગણવા તે કાંઈ અમારું કામ છે? તો મામલો છે બીએલઓની વેદનાનો. સુપ્રીમના આદેશથી હવે વધુ કર્મચારીઓ તેમની સહાયમાં મુકાશે અને નવી મતદાર યાદીનું કામ સમયસર પૂર્ણ થતા જાહેર થશે ત્યારે હોબાળો તો મચવાનો જ છે, કેમ કે ઘણાના નામો મિસ્ટર ઇન્ડિયાની જેમ ગાયબ થઈ ગયા હશે અને ઢગલાબંધ ફરિયાદો યાદી જાહેર થયા બાદ જોવા મળશે. ચૂંટણી પંચના વડા જ્ઞાનેશ કુમાર તો આમે વિપક્ષની નજરમાં આવી જ ગયા છે અને રાહુલ ગાંધીએ કહ્યું છે કે મોદીજીની સરકાર બદલાતા જ ચૂંટણી પંચના સહિત જેમણે જેમણે લોકશાહી પ્રમાણે નહીં પણ કોઈના ઈશારે ઠોકશાહી ચલાવી છે તેમને છોડવામાં નહીં આવે. રાહુલભાઈ કો એક સવાલ તો બનતા હૈ ઇસ બાત પર, અને સવાલ એ છે કે રાહુલજી પહેલા મોદીજીને હરાવો તો ખરા, પછી પગલા ભરવાની કાર્યવાહી કરજો. હાલમાં તો દિલ્હીનું વાતાવરણ ભલે પ્રદૂષિત હોય પણ આપણા વડાપ્રધાન મોદીએ મસ્ત રીતે કહ્યું છે તેમ મોસમ કા મજા લીજીએ મેરે હુજૂર. ધન્યવાદ, આભાર.